વડોદરાના ભાયલીગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક વણકરવાસ મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભાયલી ગામના પૂર્વ સરપંચ શ્રી વિનોદભાઈ વણકર દ્વારા એકસો પચીસ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ તથા અલ્પાહાર કરાવી બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, કે જે નિમિત્તે વણકર નીતાબેન ધર્મેન્દ્રકુમાર પરમાર, દર્શનાબેન વસંતભાઈ પરમાર, મોહનભાઈ રણછોડભાઈ પરમાર, અંબુભાઈ ઝવેરભાઈ, રોહિત પ્રવીણભાઈ કાનજીભાઈ તથા વિસ્તારના નાગરિકો તથા એકસો પચાસ બાળકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં તમામ ખર્ચ પૂર્વ સરપંચ વિનોદભાઈ તરફથી કરવામાં આવ્યો હતો.
વિનુભાઈ, આજે જે કાર્યક્રમ હતો તે કયા હેતુથી હતો?
આજનો આ કાર્યક્રમ ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ, જે ચૌદમી એપ્રિલના રોજ લગભગ દુનિયાના એકસો ને છન્નું દેશોમાં એની ઉજવણી થઈ અને આ આખો મહિનો આખો દેશ અને દેશની બહારના વિદેશોમાં પણ આ ઉજવણી થઈ રહી છે. ત્યારે અમે આજે આ ભાયલી ડૉક્ટર આંબેડકર ચોક મુકામે જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે એવા બાળકોને આપણે શિક્ષણ વિશે માહિતી આપવા માટે અને એ બાળકોને ઇનામ અને અલ્પાહાર તેમજ કોલ્ડ ડ્રિંક આપી અને એમનું અહીંયા સન્માન કરી અને આ કાર્યક્રમ અમે રાખેલો. એટલે બાબા સાહેબ જીવન પર્યંત શિક્ષણ માટે અને આ દેશના વંચિત, પીડિત અને શોષિત લોકો માટે જે ઝઝૂમતા રહ્યા અને એમણે આ ભારતીય બંધારણ બનાવી અને જે આ દેશના શોષિત, વંચિત, પીડિત લોકોને જે સ્વમાનથી જીવવા માટેનું જે એમણે રક્ષણ આપ્યું, એમના જન્મજયંતિના માનમાં અને એમની યાદમાં આજે અમે અહીંયા બધા એકત્ર થયા અને જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે એ તમામ બાળકોને આપણે પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કર્યું અને શિક્ષણનું, જેમ બાબા સાહેબ આંબેડકરે શિક્ષણને મહત્ત્વ આપી અને વિશ્વભરમાં એમણે બત્રીસ ડિગ્રી મેળવી, નવ ભાષાના જાણકાર હતા અને ત્રણ પીએચડી મેળવેલી અને એમને આપણે દુનિયાના વિદેશના લોકો એમને સિમ્બોલ ઓફ નોલેજથી સન્માન્યા. એટલે એ બધા જ વિષયોને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ જ છીએ શિક્ષણને લગતો, ચૌદમી એપ્રિલ અને છઠ્ઠી ડિસેમ્બરે. તો એ રીતે આ વર્ષે પણ અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું.
તમે શું કહેશો બેન?
એ જ કે જે વિનોદભાઈએ જે શિક્ષણને લઈને પગલું ઉઠાવ્યું છે એ જ્યોત હંમેશા જ ઝળહળતી રહે અને શિક્ષણનો અભાવ બધા બાળકોમાં પડે અને બધા બાળકો ભણી ગણીને ખૂબ આગળ વધે, એ જ અમારો હેતુ છે.
કે ભાઈ, જણાવશો તમે આજે જે કાર્યક્રમ હતો એના વિશે?
આજના પ્રોગ્રામ વિશે હું એટલું જ કહીશ કે જે વીસીભાઈએ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એક પ્રોગ્રામ નાનો હોય પણ બહુ ભવ્ય થયો કહેવાય. અને શિક્ષણ પ્રત્યે એટલે હું ટૂંકમાં એટલું જ કહીશ કે જો જો શિક્ષા શિક્ષા वो वो जो शेरनी का दूध है वो पिएगा, जो पिएगा वो દહાડેગા. ટૂંકમાં હું એટલું જ કહીશ કે શિક્ષા वो शेरनी का दूध है, જો પિએગા વો દહાડેગા. આ સ્લોગન પરથી બધું જ કહી જાય છે કે શિક્ષણ જો મેળવશે ને, દુનિયામાં કોઈની તાકાત નથી કે એ માણસ પાછળ પડી શકે. શિક્ષણ જ એક એવું શસ્ત્ર છે કે કોઈ પણ માણસને શિક્ષણ મળી જાય તો એનું આખા જિંદગીભરનું ભલું થઈ જાય.